નમસ્તે મિત્રો, Pallavi.H.Antani, Psychiatric Social Worker. Friends, હું અહીંયા એટલા માટે આવી છું કે આજે ગોઠડી અને જે ટહુકો એપિસોડ છે એને આપણે 100 ટોક પૂરી થાય છે ફ્રેન્ડ્સ. એટલે મને થયું તમને લોકોને મળું અને પછી ટહુકા 100 ગણ્યા ને એટલે મને વિચાર આવ્યો કે આગળ તો મેં કેટલું બધું કર્યું છે, કંઈ ગણ્યું જ નથી. તો પછી મેં શરૂ કર્યું. તો મિત્રો, હું ફેસબુક ઉપર ને ઇન્સ્ટાગ્રામ ઉપર 4 વર્ષ અને 5 મહિનાથી છું. એમાં એટલે એ 1600 દિવસ થાય, પણ એમાંથી 1580 કન્ઝિક્યુટિવ હું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર ઇવનિંગ ટોક ક્વિક હાય અને ક્વિક બાય કરીને આપતી હોઉં છું. Counsellor's tip, one song or something I play and એવું કરતા હોય છે, ઇન્ફોર્મલ રીતે મળતા હોઈએ છીએ. અને આનો 100મો ટહુકો થયો એટલે મને ગણવાનો વિચાર આવ્યો. તો મિત્રો છે ને, તો આ 4 વર્ષ ને 5 મહિનામાંથી જે યુટ્યુબ ઉપર છે એમાં મેં 20 એપિસોડ પેરેન્ટિંગના આપ્યા, પછી 50 episode guidance at the various stages of લાઈફના આપ્યા અને 100 ટહુકોને ગોઠડીના થઈને, અને બીજું રીલ્સ અને 1 minute 1 minute golden suggestion, yes, એને એ તો એની ઉપરાંત અને વચ્ચે વચ્ચે તો કેટલી વાર આવીને ડોકા કાઢી જાઉં છું છોટી ખુશીને. હા, તો એ બધામાં ફ્રેન્ડ્સ, મારે આમાં અલ્ટિમેટલી તો મારે આટલું બધું રેગ્યુલરલી આવવાનું કે મને ફેસબુકે કંઈક કદર કરીને, મને મારે વાંચી લેવું પડશે, ક્રિએટિવ સમથિંગ કર્યું છે અને કંઈ એને 8 એ લોકોનું વસ્તુ છે એ મેં પાર કરી છે, એક બે બાકી છે હજુ. પણ my purpose is different, friend, you all know કે મને તો જેટલા લોકોને વધારે અમારું કાઉન્સેલિંગ કોઈ પણ રીતે પહોંચે, હા, અને લોકો સાદી સરળ ભાષામાં આ બધું નાની નાની ડિફિકલ્ટી સોલ્વ કરે. હા, I am doing counselling at home, મફત પણ કરું છું પૈસા લીધા વગર મિત્રો. એટલે મારો હેતુ આમાં કે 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 કેનો નથી, પણ તો એ ઘણા બધા વ્યુઅરને બધું મને મળે છે ને તમારો રિસ્પોન્સ એટલો બધો સારો છે મિત્રો કે મને બીજે દિવસ દોડી દોડીને આવવાનું મન થઈ જાય છે. હવે તો બે વાર થઈ ગયું, એક ગોઠડી અને આ, અને સાંજે ઇવનિંગ ટોક ને વચ્ચે વચ્ચે તો હું કેટલી વાર આવું છું. સો મિત્રો, thank you so much and આવીને આવી રીતે મળતા રહેજો હજુ મિત્રો. અને મને તો બહુ મજા આવે છે, તમને આવતી જ હશે. હા, આ સાથે છે ને તે મારા મિત્રો, મારા ખાસ મિત્રો, મારા વ્યુઅર્સ, પછી મારા ફોલોઅર્સ, પછી મારા પેસિવ લિસનર ને બધા જુદા જુદા જે ગ્રુપ છે ને જેની હું મેમ્બર છું, હા, એ બધા ગ્રુપના મેમ્બર્સે ટૂંક સમયમાં એટલો બધો મને સારો રિસ્પોન્સ આપ્યો છે, તો એ બધા ગ્રુપનો પણ હું બહુ જ આભાર માનું છું મિત્રો. So thank you so much. <laughs>